હસ્તિનાપુરમાંથી આવેલા અર્જુન મહારાજ દ્વારકાથી બધી રાણીઓને લઈને જતા હતા અને જેવા આવ્યા છે ભિલાડની અંદર બન્યું એવું ઘણી બધી રાણીઓને કાબાઓ લૂંટીને જતા રહ્યા. અર્જુનને મનમાં દુઃખ થયું કે શ્રી કૃષ્ણની પત્નીઓને ન બચાવી શકો. મનમાં દુઃખ લઈને હસ્તિનાપુરમાં આવે છે. હસ્તિનાપુરમાં આવ્યા, અહીંયા હસ્તિનાપુરની વ્યથા બતાવી છે. હસ્તિનાપુરમાં બન્યું એવું કે યુધિષ્ઠિર મહારાજ સવારમાં વહેલા ઉઠી અને મંદિરમાં જાય છે. જેવા મંદિરમાં આવ્યા તો દેવતાઓના આંખમાં આંસુ જોયા. દેવતાની મૂર્તિના આંખમાં આંસુ છળ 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 વહેતા હતા. યુધિષ્ઠિર મહારાજને એમ થયું, ઓહો, ભગવાનની મૂર્તિના આંખમાં આંસુ. ગૌશાળામાં ગયા તો જોયું યુધિષ્ઠિર મહારાજે ગાયોના આંખમાં પણ આંસુ છે. નક્કી કંઈક અઘટિત ઘટના ઘટવાની છે. તમને બધાને કહું, સાંભળજો શાંતિથી કથા. એ આપણા જીવનમાં પણ આવું બને ને કે ક્યારેક આપણા માતાજીની મૂર્તિ, ક્યારેક આપણા ઠાકુરજીની મૂર્તિ આપણે સામું જોઈ અને મોઢું ફેરવતા હોય એવું લાગતું હોય, સમજી લેવાનું કે કાંઈક કષ્ટ આવવાનું છે. સમજાયની માટે બહુ મોટી વાત છે. એ અનાયાસે પણ તમને ખબર પડે કે તમારા દ્વારકાવાળા, તમારા માતાજી, તમારા ભગવાન, એના મોઢા ઉપર થોડી ઝાખપ છે, સમજી લેવાનું કાંઈક દુઃખ આવવાનું છે. ડોંગરે બાપાના શબ્દ, એ સમયે ભગવાનનું ભજન વધારી દ્યો. યુધિષ્ઠિર મહારાજે જોયું ભગવાનની આંખમાં આંસુ, મૂર્તિના આંખમાં આંસુ છે, ગૌશાળામાં ગાયોના મુખ આંખમાં આંસુ છે. હસ્તિનાપુરની બહાર આવ્યા, જોયું આકાશમાં સમડીને કાગડા જેવા હિંસક પક્ષીઓ આખા હસ્તિનાપુરમાં મંડરાઈ રહ્યા છે. કૂતરાઓ જોર જોરથી રોવે છે, શિયાળિયાઓ પણ રોવે છે. યુધિષ્ઠિર મહારાજને ખબર પડી ગઈ નક્કી કાંઈક અઘટિત ઘટના ઘટવાની છે. ભીમને બોલાવે છે. ભીમે કીધું, મોટા ભાઈ કેમ આજે ઉદાસ છો? કીધું, ભીમ ક્યાંય ગમતું નથી, ગમતું નથી એમને. દેવતાઓના આંખમાં આંસુ જોયા, ગૌશાળામાં જોયા, ગાયોના આંખમાં આંસુ જોયા, મને ક્યાંય ગમતું નથી ભીમ, બેચેની બેચેની લાગે છે. આ કથા સાંભળજો, આપણને પણ ક્યારેક આવું બને હો. આપણે ઘરમાં હોય બધું, મોબાઈલ, ટીવી બધું હોય, પણ છતાં ક્યારેક બેચેની લાગે. અને આવો સમય જ્યારે આવે ને ત્યારે સમજી લેવાનું ભગવાન કાંઈક તમને ને મને કહેવા માગે છે, કાંઈક દુઃખ આવવાનું છે. એ સમયે ભગવાનનું ભજન વધારી દ્યો.